તો મિત્રો હમીર બારાડીનું જે એક રેકોર્ડિંગ હાલમાં વાયરલ થઈ રહ્યું છે કે જેની અંદર મિત્રો હમીર બરાડી એક છોકરી સાથે વાત કર્યા છે જેમાં મિત્રો હમીર બારડી આ છોકરીને કહે રહ્યા છે કે તું મને મળવા કેમ ના આવી મળવા આવો આપણે ડિનર કરીએ જે બાબત મિત્રો છોકરી કહે છે કે ચાલો હાંજે ઓફિસે આવો તને મળું છું આ છે મિત્રો બંને વચ્ચે પૈસાની લેતી દેતીની બાબતે પણ ચર્ચા થાય છે તો શું છે સમગ્ર મેટર અને કયા કારણસર બંનેનો રેકોર્ડિંગ હાલ વાયરલ થયો છે શું ચર્ચા કરી છે રેકોર્ડિંગ પૂરેપૂરો રેકોર્ડિંગ સાંભળજો અને એ ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા સાંભળો રેકોર્ડિંગ હા બોલ જય દ્વારકાધીશ જય દ્વારકાધીશ હવે તમારે કામ કરવાનું છે બોલ ને તારે હું મારું કામ પડ્યું મારા એક ફ્રેન્ડ છે જામનગર માં એમને છે ને સાત લાખ રૂપિયા ની થોડી ઠગાઈ થઈ ગયેલી છે એમની જોડે અને ભાટિયા ના કોઈ તેજસભાઈ જોશી કરીને છે તેજસભાઈ જોશી બરાબર હા એમને કીધું કે હું તમને પચાસ લાખ ની લોન કરી દઈશ તો આમને બિઝનેસ કરવો કારખાનું કરવું હતું જામનગર માં એમને કી આપતા હોય છે એને પૂછ્યું કે કેવી રીતે તો કે સ્વામિનારાયણ ના જે પૈસા હોય ને ઈ કે લેકિન નોટરાઇસ્ટમાંથી કે બ્લેક ઇન્વાઇટ કરવાના હોય એમાંય કેસ દેવાના નામ કરીને ના એમને રીતે અમને સમજાવી દીધા અમને લાખ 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 હતા ને મૂકી અને લાખ રૂપિયા બરાબર તો હું થઈ એક કલાક ને જરૂર પડે તો ફોન કરો એવું ના હોય તો સાંજે આવો મારી ઓફિસે ઓકે ઓફિસ આવીને તમને રૂબરૂ બધું કહું બતાવું કાગળે છે હમ જે પૈસા ભર્યા ને તે હાલે સાંજે બે ડિનર કરીએ હારે ચાલો જોવો તમને કઉ હમ્મ અને તેજસ જોશી કેટલા લાખ સાત સાત લાખ હમ બરાબર તારી ફ્રેન્ડ ને કેજે લાખ રૂપિયા બરાડી લે છે હો કમિશન હા પેલા મેં એને કહી દીધું તમે નાખી દીધો ને પેલા જ હા પૈસા તો હું હગા બાપને નથી મુકતો

તું મને મળી લે ને એને ના મળતો તમને તો મળી જશે મને તો કેટલો મારો ને કારણ કે આને શું કરું ખબર તું મારી બેન તું તો મારી ગાય હું બ્રાહ્મણ નો દીકરો ગાય ને દોડી ને જાય ને તું કેટલી હરામી થઈ ગઈ તું મને મળવાનું નથી કેતી ન્યા તારે મળવું પણ હું તેને મારવા હાટુ મળવાનું કઉ એને તેજસ ને તો તારે મારી શું કરવું

હવે તો આવી થાય ગઈ પૈકી ત્યાંથી ગાડી લઈને આવી ને આ બાજુ